તો મને મારા મનથી ને મારા દિલથી બનાવેલો પરિવાર આટલો પ્રેમાળ અને આટલો પોતીકો બની જશે એના માટે મને મારી જાત પર ગર્વ છે. અને બાકીની દુનિયાને ઘણા બધાને જેલસ છે, બધાને એમ થાય કે ઓહો, અમે આટલા વર્ષોમાં ન કરી શક્યા, ભાવેશભાઈએ આટલા ઓછા સમયમાં આવી જોરદાર ટીમ કેવી રીતના બનાવી દીધી. એટલે આ તો ટુ વે ટ્રાફિક હોય, ઓલવેઝ વન વે ટ્રાફિકમાં તો એક જ જણા મરીએ રાખતા હોય, ટુ વે ટ્રાફિક હોય ત્યારે જ આ બોન્ડિંગ બને. એક વસ્તુ બહુ ક્લિયર છે કે એવું નથી કે બીબીને કારણે જ આ બન્યું છે, તમે પણ રેસિપ્રોકેટ કર્યું છે, તમે પણ બીબીના વિચારોને, બીબીના વર્તનને, બીબીના ગુસ્સાને, બીબીની સમજણને સ્વીકારી છે, અપનાવી છે અને પોતાની બનાવી છે, ત્યારે આ બોન્ડિંગ બન્યું છે. એટલે આ અને આ બોન્ડિંગ એવું છે ને કે ઓલા બ્લડ રિલેશન હોય ને એ તો ભગવાને બનાવેલો છે અને આપણે આપણા મનથી બનાવેલું બોન્ડિંગ છે ને, એટલે ક્યારેય ન તૂટે એવું બોન્ડિંગ છે. અને મારા માટે આ બોન્ડિંગ બહુ જબરજસ્ત છે. એટલે ઘણી બધી વાર ઘણા બધાને એવું લાગતું હશે કે બીબી વધારે પડતો હક રાખે છે, ઘણા બધાને એવું લાગ્યું છે કે બીબી વધારે પડતો હક રાખે છે, પણ ઈ હકથી પોતાના બનાવ્યા છે એટલે ઈ હક રાખું છું. અને ઈ હક રાખતો બંધ થાવ તો પાછું પૂછે પણ છે કે બીબી હક રાખતા બંધ કેમ થયા?
બાજુમાં જ બેઠું છે.
એટલે ઈ પણ છે કે એકવાર એકવાર ઈ જે હકનું બોન્ડિંગ બની જાય ને, ઈ ઈ હકમાં આપણે કાંઈ પણ કરી શકીએ. અને આ જનૂન જે છે ને, આ આ મિત્રતાનું જનૂન, આ અન્ડરસ્ટેન્ડિંગનું જનૂન, આ ધ્યેય માટેનું જનૂન, અને એને કારણે જ વચમાં મળો ન મળો, બોલો ન બોલો, બધી વાત કરો ન કરો, છતાં પણ એક એક એવા બોન્ડથી બધા જ જોડાયેલા છે. ઘણાના પ્લસ માઇનસ પોઈન્ટ છે, મારા પણ ઘણા બધા પ્લસ પોઈન્ટ માઇનસ પોઈન્ટ તમારી નજરે પણ હશે, છતાં પણ એ બધા કરતા પણ મોટું એ જે બોન્ડિંગ છે જેને કારણે આજે આપણે અહીંયા ભેગા છે. એટલે એટલે મારા માટે બહુ ખુશીની વાત છે કે મારા મનમાં એક હતું કે પોતાના દિલથી બનાવેલો પરિવાર જ હકીકતથી લાઈફ ટાઈમ માટે જોડાયેલો રહે, અને એ એક મને અહીંયા દેખાય છે. ઘણા બધા વચમાં એવું લાગતું હતું કે એમજીએસ તૂટી ગયું, ઘણા બધાએ કીધું પણ ખરા, પણ છતાં પણ પાછું એક ઈ જ ધગસથી આપણે આગળ ચાલીએ રાખ્યા, અટક્યા નહીં. આજે ઘણા વખતે એવું લાગે છે કે we are back. હકીકતથી એમજીએસ ની ટીમ પાછી જોરદાર રીતે બેક, પાછી બેક ટુ વર્ક.
થોડુંક પાછું જાય તો એ વધારે સુધારે.
હા, મોટો જમ્પ. અને હવે આ એ એકવાર ખબર છે આપણને કદર ક્યારે થાય ખબર છે? ક્યારે કોઈના વગર ત્રણ મહિના ચાર મહિના રહીએ ને પછી એની કદર થાય આપણને.
બધાના ઘણી બધી વાર ઘણી બધી જગ્યાએ એવું છે કે ઘણી ઘણા બધી લાઈફમાં ઘણા બધા ઓપ્શન્સ મળતા હશે, પણ એમજીએસ જેવું અને બીબી જેવું ઓપ્શન કદાચ બહુ ભારે પડતું હશે, પણ આ ઓપ્શન બહુ રેર છે. અને હકીકતથી મારા માટે પણ તમે બધા રેર ઓફ રેર છો. મારા બધા સાથે મારું એક અલગ બોન્ડિંગ છે, એટલે નોબડી can compare એ બીજા સાથે. ન પાર્થ સાથે કોઈ કમ્પેર કરી શકો, ન કરણ સાથે કોઈ કરી શકો, ન અમન સાથે, ન કિશોર સાથે. બધા સાથેનું એક અલગ બોન્ડિંગ છે, પણ બધા સાથેનું ઇન્ડિવિજ્યુઅલ હંડ્રેડ પર્સન્ટનું બોન્ડિંગ છે મારું. એ વસ્તુ તો કોઈ એમ નહીં કે ના બીબી ક્યાંક અમારી સાથેના પર્સનલ બોન્ડિંગમાં એક ટકો પણ ઓછા થયા છે. મે બી તમારા નેચર અને મારા બોન્ડિંગમાં બીજા કરતા ડિફરન્ટ હશે, પણ ઇન્ડિવિજ્યુઅલી દરેક સાથે મારું હંડ્રેડ પર્સન્ટ બોન્ડિંગ છે અને મેં હંડ્રેડ પર્સન્ટ પૂરેપૂરી દિલથી આપવાની કોશિશ કરી છે, કારણ કે મને પહેલેથી ફર્સ્ટ રેન્ક લાવવાની આદત છે, કારણ કે મને અધૂરું તો ગમતું જ નથી કાંઈ, મને તો અધૂરું તો ગમતું જ નથી અને બીજા નંબર પર તો હું રહું એમ નથી. એટલે I always વિશ કે હા, હું પણ અને તમે પણ અમારી લાઈફમાં, એકબીજાની લાઈફમાં આપણે નંબર વન પર રહીએ એકબીજાની લાઈફમાં. અને આ બોન્ડિંગ છે અત્યારના પણ. અને હકીકતથી આ બોન્ડિંગ જ આજે આજે કોઈ પણ વસ્તુનો વિચાર કરો કે જ્યારે તમે લોંગ ટર્મ કોઈ મોટા ધ્યેય સાથે જતા હો ને, તો ઘણા બધા બ્લાઇન્ડ ફેથ રાખવા પડે આપણે, અને આ બોન્ડિંગ એ બ્લાઇન્ડ ફેથ જનરેટ કરે. આ યાદ રાખજો, આ બોન્ડિંગ જ બ્લાઇન્ડ ફેથ જનરેટ કરે કે એકવાર કીધું કે આ થઈ ગયું તો આપણે એના પર આંખ બંધ કરીને ભરોસો મૂકીએ. હા, શીખવાડવા માટે ધ્યાન રાખીને શીખવાડવા માટે કહીએ એ વસ્તુ અલગ છે કે ભાઈ હું જેવું પરફેક્ટ કામ કરું છું એવું તમે કરતા થાઓ, પણ કદાચ આપી દઈએ અને કરીને એમાં ભૂલ થાય તો પણ મારા છે શીખે છે એમ કરીને બ્લાઇન્ડ ફેથથી બધાને તૈયાર કરવાની મારી જિમ્મેદારી છે અને એવું કરું છું. અને તમે બધા એને બહુ સહજ રીતે સ્વીકારો છો, એને મને બહુ જ ખુશી છે. મને બીજી એક ખુશી છે કે આ લાખ રૂપિયાના પગારવાળા શિક્ષકો આટલા વર્ષોથી ભણાવ્યા છતાં પણ રોલ મોડેલ બની નથી શક્યા. એટલે એટલે મને ખુશી છે કે તમે બધા અલગ અલગ સ્કૂલમાં છો, હું શિક્ષક નથી છતાં પણ એક રોલ મોડેલ તરીકે તમે બધા જ મારી સાથે જોડાયેલા છો. અને ઘણી બધી વસ્તુ સમય જતા તમે ઘણી બધી વસ્તુ બીબીના વિચારો કે બીબીના સંસ્કારો કે બીબી આપેલી શીખ ત્યારે નહીં તો સમય આવે કે ઠોકર ખાધા પછી પણ સ્વીકારી છે, એનો મને સૌથી મોટો આનંદ છે કે ઘણી બધી વસ્તુ તરતો તરત ઘણા બધા નથી સ્વીકારી, પણ ઘણા સમય પછી એ વસ્તુને સ્વીકારી છે, એ વસ્તુને યાદ રાખી છે કે બીબી આપણને આવું કહેતા હતા અને તમે તમારા જીવનમાં ઉતારી છે. અને આ આ જે પરિવર્તન છે એ મારા માટે બહુ જ સુખદ છે કે મારા તરફથી તમારા વિચારોમાં, તમારા વર્તનમાં, તમારા ભવિષ્ય માટેના તમારા જે ટાર્ગેટ્સ હોય એમાં એક પરિવર્તન આવ્યું છે, એક નક્કરતા આવી છે અને તમે એ વસ્તુથી ઝઝૂમવા માટે તૈયાર થઈ ગયા છો. એટલે મારા માટે એવું વસ્તુ છે કે એટલીસ્ટ કાંઈક તો હું બદલાવ તમારા બધાની લાઈફમાં લાવી શકું છું. એટલે મારા માટે બહુ મોટી વસ્તુ છે.
ઘણું બધું કરવું છે મારે, હકીકતથી ઘણું બધું કરવું છે, પણ એની જે કોર ટીમ હોય ને, કોર ટીમ જેટલી સ્ટ્રોંગ હોય ને, પછી એના પર ગમે એટલી ડાળીઓ ફૂટે કાંઈ ફરક ન પડે. આ કોર ટીમ મારી છે. આ માનું છું કે આ મારી કોર ટીમ છે. દરેકે દરેક પાસે કાંઈક ને કંઈક એવી એબિલિટી છે કે જે દરેકે દરેક ફિલ્ડમાં આવી દસ બ્રાન્ચ ઊભી થઈ જાય તો પણ હેન્ડલ કરી શકે એવા કેપેબલ છે આજની તારીખમાં. અને હું જોઉં છું કે આજથી બે વર્ષ પછી, ત્રણ વર્ષ પછી મારી જગ્યાએ પેરેન્ટ્સ મિટિંગ, ટીચર્સ મિટિંગ તમારામાંથી કોઈ બે ત્રણ જણા લેતા હશે. આ હું જોઈ રહ્યો છું અને હું એ રીતે તમને લોકોને તૈયાર કરી રહ્યો છું. અને બીજું હજી એક વાર કહેવાનું કે અત્યારે જે રીતે જોડાયેલા છો ને, કદાચ જીવનમાં તમને આગળ તમારી કેરિયરના હિસાબે કદાચ સમય ઓછો મળશે અને એ એલાઉડ જ છે. મેં ઓલવેઝ કીધું છે કે તમારી ફેમિલી, તમારી આજની સિચ્યુએશનમાંથી બહાર આવવાની તમારી મહેનત, તમારું એજ્યુકેશન એ ફર્સ્ટ પ્રાયોરિટી હોવી જોઈએ ને એના માટે એમજીએસ નહીં, બીબી પર્સનલ લેવલ પર પણ ઊભા છે. પણ મારી એક જ રિક્વેસ્ટ છે કે જેમ આપણે સ્કૂલમાં પાસ્ટ સ્ટુડન્ટ રિયુનિયન કરીએ, પણ જે સ્કૂલને કારણે આપણે ભેગા થયા છે એને ભૂલી નથી, ભૂલી જાય ને અત્યારે બધા ભૂલી જાય છે. રિયુનિયનમાં ભેગા કરી, હોટલમાં ફંક્શન કરી, મળી કરીને ભૂલી જાય છે, સ્કૂલમાં જતાય નથી, સ્કૂલને જોતા પણ નથી. એવું એમજીએસ સાથે ન થાય. બધા જ એમજીએસમાં બધા એકબીજાને મળ્યા છે, બધા જ એમજીએસમાં પોતપોતાના બોન્ડિંગ, પર્સનલ બોન્ડિંગ પણ બધાનાથી હશે, પણ તમારું મૂળ એમજીએસ છે એ ભૂલતા નહીં કોઈ. જો ઈ યાદ રાખશો તો તમે ગમે એટલા સમય નહીં હોય, ગમે એટલા મોટા થઈ જશો તો પણ એમજીએસ સાથે જોડાયેલા રહેશો, કનેક્ટ થયેલા રહેશો, અપડેટેડ રહેશો. ટાઈમ નહીં આપો ચાલશે. જો બીબી તો અવિરત ચાલવાના જ છે, કેટલાય આવ્યા કેટલાય ગયા, પણ દુઃખ એ વાતનું છે કે સાથે જોડાયેલા નથી રહ્યા, અપડેટેડ નથી રહ્યા સમયના.